મહાદેવ. હલો રામદેવભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો? આજે રેડી? આજ માઠું અવળું થઈ ગયું તારું. હા, કેમ લાગે? હા, જો તો એ દી મજા નહોતી. હાલો બધા નાસ્તો કરવા અહીંયા.
મારે આવું કોઈ દી કોઈ જોયું નહીં હોય.
તમે શું કહેતા? તમે મને મારા આગળ રાખ તો મોબાઈલમાં કંઈક બોલું. હું બોલું?
પપ્પા નહીં બોલે ને મૂંગું.
હે હે શું?
આજ તો રહ્યા હતા ને.
હે, આજ આજ રહ્યા હતા? હે રામદેવ, પણ રે પછી શું કરે ખબર? બપોરે કંઈક જમી લે પછી મને એમ કે હું રહ્યો છું.
હમ સારું, મેં કીધું આમાં આમ.
એવા તાર પપ્પા. જય માતાજી.
માતાજી બધાને
હા, અને બે હજાર ચોવીસને આજથી બાય બાય કહી દેવાનું.
બાય બાય કહી દેવાનું. આજે
બે હજાર પચીસ રાતે બાર વાગે બેસી જાય, એટલે એનું Welcome કરવાનું.
આજે નવું નવું વર્ષ શરૂ થયું.
એટલે તમે શું કહેવા માંગો? નવા વર્ષ, આવનારું વર્ષ કેવું છે, શું કે?
બધાને સારું જાય.
હા,
પપ્પા, આપણું નવું વર્ષ કયું હે?
આપણું નવું વર્ષ તો જો કે ઓલું જ છે.
બે હજાર પચીસનું welcome કરવા બે બે ગયા. બે હજાર પચીસનું welcome નહીં તો?
બે હજાર પચીસનું welcome અને જય માતાજી નવા વર્ષની.
હા,
હકીકતમાં તો ઓલું જ છે, શાસ્ત્ર પ્રમાણે દિવાળી એ બેસતું વર્ષ હોય ને એ, પણ આ તો બધું અંગ્રેજી લોકોનું છે.
અંગ્રેજી તો કે આપણે તારીખો આપણે જ મનાવી છે.
અંગ્રેજી મહિના, હા, બાકી એ તો બધું ખોટું છે.
પપ્પા, આપણે હે હે જ કરે, આપણે છે
હા,
સી એવું સી
ન કરે.
હકીકતમાં ઓલું છે.
હે,
આજનો સરસ સુવિચાર સાથે દિવસની શરૂઆત કરીએ.
તો કેવો સુવિચાર બોલો?
એ સુવિચાર એક સરસ મજાનો છે કે એક કૂવો ખોદો ને સરિતા નીકળે, એક શબ્દ શોધો ને સરિતા નીકળે.
હા હા,
મિત્રો, આ તો સંત સુરા અને શહીદોની ભૂમિ છે, જ્યાં રામાયણ વાવો ને ગીતા નીકળે. હજી પણ ધબકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખાઓ, જ્યાં રામાયણ પણ બીતા બીતા નીકળે છે. અને હજી આ ધરતીમાં જો રાજા જનક જેવા જોહર હાકે ને, તો આ ધરતીના પેટાળમાંથી માં સીતા નીકળે.
તો સીતા નીકળે.
જય માતાજી.
વાહ પપ્પા વાહ.
સરસ લે, બહુ સરસ આવ્યું. ખૂબ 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 ખૂબ. રામદેવભાઈ બીજ આવે. ખૂબ સરસ છે.
રામદેવભાઈ હુતા હે.
રામદેવભાઈ, રામદેવભાઈ થરાદનો આવ્યો છું. રામદેવભાઈ સરસ લે, સારું. જય માતાજી. ગાયોનું દાણ આવી ગયું અને જો સરસનું વાતાવરણ. હા, સરસ. જો મહાદેવ લીલા લેર કરે. બે હજાર ચોવીસની સાલ પૂરી થાય છે, કાલથી પચીસની સાલ ચાલુ થશે. એટલે બધાને નવા વર્ષની હાર્દિક શુભકામના. મહાદેવ બધાને લીલા લહેર કરાવે, આશીર્વાદ આપજો મહાદેવ.
જય માતાજી.
જય માતાજી.
તો મમ્મી, કાલે પેલી તારીખ, પેલો મહિનો અને બે હજાર ને
હા હા, પચી
તો શું કેવું તમારે? એક સલાહ આપી દો, એક સલાહ.
કઈ નહીં, કાલ કાલ છે ને હુવાય નહીં, આખું વરસ છે ને જાગતા જ રહી, જાગતા જ રહ્યો, જાગતા રહ્યો.
હા,
હું થયું ઋતિકભાઈ?
હા, બધું થાય લ્યો, હું વાત કરું, પૂરું થઈ ગયું
જો સાડા દસ થયા છે,
ઋતિકભાઈ,
ઓહો હો હો હો.
સાડા દસ થયા અને સાડા દસ
હવે ખાલી તમારી પાસે બે મિનિટ પંદર સેકન્ડ જ રહી.
અરે એ કે બધા હવે કે મારે સ્ટોપ વોચ ચાલુ કરી જો, આ એક તો થઈ ગયું બસ.
આવડું. આને શું કહેવાય રામદેવ? રામદેવ, ઓય રામદેવ, આને શું કહેવાય? આનું નામ શું કહેવાય?
એને કહેવાય ચોકઠું,
ચોકઠું. શું કહેવાય ઋત્વિક?
Rubik's cube.
Rubik's cube.
Rubik's cubes. Cubes ઓય, મને બોલતાય ના આવડે.
ટૂંકમાં હાવ જે નવરા માણા હોય ને, જે હાવ નવરા માણા હોય ને, હાવ એને કઈ કામ જ ન હોય, નવરા બેઠા આવું કરવું હોય એ કરી શકે આ પાંચ પાંચ મિનિટ.
અને સાડા દસ રાતના થયા છે અને હા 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 કરે હા. વાહ ઋતિક સિંહ વાહ.
હાલો ભાઈ, સાડા ત્રણ મિનિટ થઈ ગઈ, દોઢ જ minute minute left, only one minute only.
ઓહો હો હો.
હાલો, એક મિનિટ પૂરી.
આજે ઋતિકભાઈ હારવાના હે લગભગ.
એમ તો એક મિનિટ હજી કઈ નથી થઈ, પાંચ મિનિટ નથી થઈ. જો હજી કાંટો ઓલો માં પૂરો નથી.
કયું ને જોવું છે
હા,
અરે વાહ, જોઈ લે કે તઈ મા દીકરો બે કે બધા.
હે રામદેવભાઈ?
હાલો, પિસ્તાલીસ સેકન્ડ જ છે હવે.
હવે રેવા દે, ફાકા ઠોકોમાં ખાલી ખોટા બે બે.
ચાલીસ,
હાલો,
પાંત્રીસ,
દો, એક.
ઉતરે છે.
સબ ખેલો સબ જીતો, સબ ખેલો સબ જીતો.
और आपका टाइम होता है खत्म, आप हार चुके हैं।
હાલે અહીંયા અહીંયા હુતા હુતા જોવે હે. સબ ખેલો સબ જીતો.
ક્યુઝ.
મોરફ્યુઝ
અહીંયા આ ક્યાં થાવ ગયું?
અહીંયા મોરફ્યુઝ આવે. એને એક નામ આવડી ગયું, આબરૂ કાઢ નાખી.
ખરેખર આને કહેતા આબરૂ કાઢ નાખી.
સાચી વાત. ઋતિકભાઈ ક્યારું નામ નથી પણ હજી
રેવા દીધું, ખાલી ખોટી આબરૂ કાઢો ખોટો.
શરત મારી હતી, શરત મારી એમાં છે ને આબરૂ તો નથી થઈ ગયું એમ કઈ.
ઈ ઓલો રામદેવ બોક બોક કર.
વાહ ઋતિકભાઈ, I am proud of you. I son, my son, વાહ વાહ my son, વાહ my son હો ગયા. અને આમ જો આટલો ટાઈમ લીધો.
પાછું કરીને દે, હમણાં પાંચ મિનિટમાં નો કરીને દઉં તો કેજે મને. તું તારે ટાઈમર ટાઈમર લગાડ દે લે, તીતર બીતર કર ને.
હે રામદેવ, રામદેવ શું કે? રામદેવભાઈ હવે બનાવે છે. એટલે હવે તો બાપા હુઈ જાવ ને. હેપી ન્યુ યર બધાયને, જય માતાજી.
અને પછી તું કરી નાખજે, તું કરી દે ને તો હાચો હાલ.
જાજા કરીને જે કહેવાય રામદેવ, હું ભૂલી ગયો.
તું એક
અહીંયા જે હોય ને એ જ ઘરનો અહીંયા હોય.
એમ શું કહેવાય ઋતિક? હું ભૂલી ગઈ પાછું.
Rubik's cube
આ તો ઠીક છે,
Rubik's cube
cube cube cube normal cube.
દિવસનું અઠવાડિયું છે આમ તો, નકર રાતનું અઠવાડિયું.
ક્યુબમાં પાછા મંડાઈ પડ્યા છે ભાઈ.
ફાલતુ ફાલતુ નું કામ નથી યાર.
જઈ લે રામદેવ ને બિચારાને લોહી પીએ. રામદેવ કાંઈ વાંધો આપણે નથી કરવું, આપણે હેપી ન્યુ યર કરીને હુઈ જાય. હાલો,
એમને તે તે વીખું ને તું કરી દે હાલ તો તું સાચું.
પણ હું જોઉં છું ભાઈ, જો જે વસ્તુ આ બાજુ હોય ને એ જ વસ્તુ આ બાજુ હોય, જે આ બાજુ હોય એ જ આ બાજુ.
હા, ના ના ના, કરી દે ને, કરી દે ને. હાલ ઈ ઈ તો ગમે એટલું કર તું તારી ના થાય તારથી. હાલ તું આખો દી કર તો ન થાય.
કાંઈ વાંધો ના. હાલો, હું તો હુઈ જાઉં. બે લપ કરજો. જય માતાજી. હો રામદેવભાઈ, જય માતાજી.
ના થાય.
મમ્મી, જય માતાજી.
રૂક્ષ્મણી કહે પારિજાતનું ઝાડવું જો, લાવીને રોપાવો યમયા ગણે, લાવીને પાવો યમયાંગણે.
રે ઝાડવું કાંઈ ઇન્દ્ર રાજાના બાગમાં જોઈ.
હીરે ઝાડુ કાંઈ ઇન્દ્ર રાજાના બાગમાં.
દેવોને દાનવો કેરો ભરતા.
દેવોને દાનવો ભેરો ભરતા.
રૂક્ષ્મણી કરે રામ અવતારની વાત જો.
રૂક્ષ્મણી કરે રામ અવતારની વાત જો.
પવન સુત હનુમાનને તેડા મોકલો.
ઓ પવન સુત હનુમાનને તેડા મોકલો.
આવ્યા આવ્યા કાંઈ કુંતીના કુમાર જો.
આવ્યા આવ્યા કાંઈ કુંતીના કુમાર જો.
રથે રે બેસીને હનુમાન આવ્યા.
રથે રે બેસીને હનુમાન આવ્યા.
રથ ચાલ્યો કાંઈ પશ્ચિમ દિશાને માર્ગ જો.
રથ ચાલ્યો કાંઈ પશ્ચિમ દિશાને માર્ગ જો.
આવીને ઉતરા રે નંદનવનમાં.
આવીને ઉતરા રે નંદનવનમાં.
આવ્યા આવ્યા કાંઈ કૈલાસપતિ મહાદેવ જો.
આવ્યા આવ્યા કાંઈ કૈલાસપતિ મહાદેવ જો.
આવ્યા ને સોનાનો મુગટ લાવ્યા.
આવ્યા ને સોનાનો મુંગટ લાવ્યા.
મુગટ મેલો કાંઈ અર્જુનજીને માથે જો.
મુંગટ મેલો કાંઈ અર્જુનજીને માથે જો.
દેવોને દાનવો જોવા આવ્યા.
આ દેવોને દાનવો જોવા આવ્યા.
કૃષ્ણજી લાવ્યા પારિજાતનું ઝાડવું જો.
કૃષ્ણજી લાવ્યા પારિજાતનું ઝાડવું
લાવીને રોપાયું રૂક્ષ્મણી આંગણે.
લાવીને રોપાયું રૂક્ષ્મણીને આંગણે.
છૂટા છૂટા કાંઈ રૂક્ષ્મણીજીના રૂસણા જો.
છૂટા છૂટા કાંઈ રૂક્ષ્મણીજીના રૂસડા જો.
ઝાડવું દેખીને મન હરખાઈ ગયા.
ઝાડવું દેખીને મન હરખાઈ ગયા.
રે કથા કાંઈ ભવલોકમાં ગવાય જો.
વારે કથા કાંઈ ગવલોકમાં ગવાય જો.
નારદજી વાંચે ને ભક્તો સાંભળે.
હળે નારદજી વાંચે ને ભગતો સાંભળે.
આરે કથા કાંઈ ગંગા ઘાટ ગવાય જો.
યારે કથા કાંઈ ગંગા કાંઠે ગવાય જો.
સુખદેવજી વાંચે ને પરીક્ષિત સાંભળે.
રે સુખદેવજી વાંચે ને પરીક્ષિત સાંભળે.
આરે કથા કાંઈ સત્સંગ મંડળમાં ગવાય જો.
ઓ યારે કથા કાંઈ સત્સંગ મંડળમાં ગવાય જો.
ગોપીઓ ગાયને કાનજી સાંભળે.
હે ગોપીઓ ગાયને કાનજી સાંભળે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.